અમદાવાદમાં હોટલ પ્રાઇડ પ્લાઝામાં એડમિશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું વચન આપે છે. ધોરણ 12 પછીના અભ્યાસક્રમોની માહિતી આપતા એડમિશન ફેરનું આયોજન કરાયું છે. ભારતભરની 30થી વધુ યુનિવર્સિટી અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા માટે એડમિશન ફેર શ્રેષ્ઠ છે. આ એડમિશન ફેર સંપૂર્ણપણે ફ્રી છે અને ભારતમાં ઉચ્ચ શિક્ષણ મેળવવામાં રસ ધરાવતા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખુલ્લો મુકાયો છે. આવતીકાલે પણ અમદાવાદીઓ એડમિશન ફેરનો લાભ લઈ શકશે.
અફેર્સ, એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. આ અમારું 19મું એડમિશન ફેર છે, જે ભારતના અલગ અલગ 10 શહેરોમાં થઈ રહ્યું છે. આ એડમિશન ફેરની વિશેષતા એ છે કે આ પ્યોરલી 100% ઇન્ડિયન એજ્યુકેશન ઉપર આધારિત છે, રાઈટ? એટલે આમાં આપને ભારતની અને ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઝ મળશે. એ યુનિવર્સિટીના ડાયરેક્ટ રિપ્રેઝેન્ટેટિવ, એટલે યુનિવર્સિટીના જે ડિસિઝન મેકર્સ હોય, એડમિશન્સ હેડ, એડમિશન ડિરેક્ટર, એડમિશનની ટીમ, ઘણા ફેકલ્ટીઝ, ડીન્સ, એ લોકો પણ અહીંયા પોતે હાજર છે. એટલે આ એવું પ્લેટફોર્મ છે, એવી ઓપોર્ચ્યુનિટી છે સ્ટેક હોલ્ડર એટલે કે સ્ટુડન્ટ્સ માટે, પેરેન્ટ્સ માટે, કે એ લોકો એક જ જગ્યાએ એડમિશન્સ ફેરમાં આવે તો એમને 25થી વધારે યુનિવર્સિટીઝ સાથે ડાયરેક્ટ ઇન્ટરેક્શન થઈ શકે છે.